કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ વસ્તુઓ પર આકરો જીએસટી લગાવી દેવામાં આવતા તેનો ઠેર ઠેર ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે માણાવદરના વેપારીઓ પણ જીએસટીના ઉગ્ર વિરોધમાં બંધ પાડીને રેલી કાઢીને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ આવેદનપત્રમાં આકરા કરના દર તેમજ જીએસટીના કાયદા મુજબ રોજબરોજના હિસાબો રાખવા, ઓનલાઈન હિસાબો આપવા વગેરે નાના વેપારીઓ માટે અઘરું તો છે જ, પરંતુ ખિસ્સાને પણ પોસાય એમ નથી, જેથી તેના ઉગ્ર વિરોધમાં આ રેલીનું આયોજન કરાયું હતું. અહેવાલ જિગ્નેશ પટેલ, માણાવદર.
રમેશભાઈ ગોરધનભાઈ મેંદપરા, વેપારી મહામંડળ માણાવદર પ્રમુખ છે. આજરોજ ગુજરાત બંધના એલાનના અનુસંધાને જીએસટીના કાળા કાયદાના સંદર્ભમાં જે માણાવદરના વેપારીઓએ રેલી સ્વરૂપે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલ, જે અંગે તમામ બાબતોનો ઉલ્લેખ કરીને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલ છે. તે માટે ઘટતું કરે તેવી મારી નમ્ર અરજ સરકારને.
ગામ કેટલા વાગ્યા સુધી બંધ રાખવામાં આવ્યું?
અને આજે ગામ બે થી સાંજના છ વાગ્યા સુધી બંધ રાખવામાં આવેલ હતું.
માણાવદર બંધ રહ્યું હતું?
માણાવદર બંધ હતું.